પરંતુ મિત્રો જો આ ભાઈએ કમંડળ કાઢી લીધું છે અને હવે આગળ પાછું હમણાં નાખવાનું છે. મિત્રો, આ ભાઈ ભાગ્યા છે બીજે નાખવા કમંડળ, તો તમે જોઈ શકો છો અહીંયાથી કમંડળ લઈને ભાઈ ભાગ્યા છે પાછા. આ ઓલા ભાઈના ભાઈ જ છે, તો પરંતુ જો એ ભાઈ પણ અહીંયા દોરે છે અને જો એ ભાઈને કાંઈ આવ્યું નથી એવું લાગે છે આપણને જોયામાં, પરંતુ ભાઈ ઊભા છે. ફેમિલી, આ ભાઈ પણ એમનું કમંડળ જોવે છે, તો આપણે જોઈએ આમાં પણ શું આવે. મિત્રો, આમાં પણ કાંઈ લાગતું નથી, પરંતુ આ કાંઈ આવ આવતું નથી એવું લાગે છે, કેમ કે આ ઘણા બધા લોકો દોરવા આવેલા છે એટલે આવતું નથી. જો તમે જોઈ શકો છો ઘણા બધા લોકો છે એ દરિયામાં દોરવા આવેલા છે. તો પાછું ભાઈએ કમંડળ તરત ને તરત જોઈ લીધું, પણ આમાંય કાંઈ નહીં હોય. જો હાસું જ હોય આપણું કે કાંઈ હોય નહીં. આવી રીતે કમંડળ નાખવાનું હોય અને કાઢવાનું હોય, ઝીંગા પકડવાના હોય. તો ફેમિલી જો આ ભાઈને પણ કાંઈ નહીં આવ્યું. જો કાંઈક આ ઝીંગો ભાઈ તો ભાઈ જો આ ભાઈને એક ઝીંગો આવી ગયો અને ભાઈ પાછું મૂકી દીધું છે. જો મિત્રો, આ ભાઈને એક ઝીંગો આવી ગયો છે અને જો તમે આ ઠેલીમાં નાખવા બે ભાઈ જાય છે, તો પરંતુ આવી રીતે ઝીંગા પકડવાના હોય. ફેમિલી, આપણા પપ્પા પણ હવે જો અહીંયા કમંડળ જોવે છે, તો હવે આપણે જોઈએ આપણા કમંડળમાં શું આવે. આપણા કમંડળમાં તો કાંઈ નહીં આવ્યું. તો જો આ ભાઈને પણ હવે કમંડળ જોવાનો વારો આવી ગયો. તો આપણે જોઈએ આ ભાઈના કમંડળમાં શું આવે છે. આ ભાઈએ તો એક ઝીંગો દોર્યો છે, પણ હવે આ ભાઈના કમંડળમાં શું આવે એ આપણે જોઈએ. તો તમે જુઓ આવી રીતે ભાઈ ધીમે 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 કરતા કરતા કમંડળ કાઢે છે ભાઈ. આ ભાઈને કાંઈ નહીં આવ્યું. પાછું ભાઈ ભાઈ મૂકી દીધી છે. જુઓ આ ભાઈ આ ભાઈ પણ હવે જોવે છે પાછા. જુઓ આ ભાઈને લાગતું નથી કાંઈ એવું. જો આ ભાઈને કાંઈ નથી. જો ફેમિલી, આ ભાઈનો હાથ ખોલે કાંઈ આવ્યું નથી. ફેમિલી જો આ ભાઈને પાછો એક ઝીંગો આવ્યો છે. જો તમે જોઈ શકો છો આ ભાઈ એક ઝીંગો પાછો હાથમાં પકડ્યો છે અને ઝીંગો આવ્યો છે. મિત્રો, ઝીંગો આવ્યો છે, ભાઈ થેલીમાં નાખી દીધો. જો જો આ ભાઈ જોવે છે કેટલા ઝીંગા છે. અને મિત્રો, આજે તો ઘણા બધા લોકો દરિયામાં દોરવા આવેલા છે. જો આ ભાઈ છે એ મેંધા ગોતે, જો આવી રીતે મેંધા ગોતવાના હોય. જોઈ શકો છો મેંધા. મિત્રો, આ જો તમે જોઈ શકો છો વિશાલભાઈ વિશાલભાઈ દોરી પકડીને ઊભા છે અને દોરે છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ વિશાલભાઈ કંઈક દોરું લઈને ઊભા છે અને વિશાલભાઈ દોરે છે. તમે જોઈ શકો છો આવી રીતે દોરવાનું હોય. વિશાલભાઈ કમંડળ દોરે છે. જોઈ શકો છો આવી રીતે કમંડળ દોરે. અને મિત્રો, પવન ફૂલ છે એટલે અવાજ થોડો ધીમો આવશે. જો આવી રીતે વિશાલભાઈ કમંડળ કાઢે છે અને જોવે છે. તો તમે જોઈ શકો છો, આવી રીતે કમંડળ જોવાનો હોય. જ્યાં જોવો ને બધા એકલા લોકો બધા દોરે જ છે. તો તમે જોઈ શકો છો, અહીંયા અમારા ભાઈ સુરેશભાઈ ઊભા છે, અમે અંકિતભાઈ છે, ઘણા બધા લોકો છે દોરવા આવેલા છે દરિયામાં. અહીંયા અમારા ટીટીભાઈ છે. તો ભાઈ ટીટીભાઈને તો બે ઝીંગા આવી ગયા. અહીંયા અમારે ટીટીભાઈના ભાઈ દુનિયાભાઈ છે, કમંડળ જોવે છે. તો તમે જોઈ શકો છો, એ ભાઈને તો કાંઈ આવતું નથી. આ ભાઈને કાંઈ આવ્યું નથી આજકાલ. સામે પણ એક ભાઈ છે. ઘણા બધા લોકો કમંડળની દરિયામાં દોરવા આવેલા છે. અહીંયા તો આ ભાઈ જોવે છે કમંડળ, તો એ ભાઈને પણ કાંઈ આવ્યું નથી.